તો આ તરફ કચ્છમાં ગેરકાયદેસર દબાણો ઉપર ચાલ્યું છે દાદાનું બુલડોઝર. નખત્રાણામાં સરકારી જમીનો ઉપરથી દબાણો દૂર કરવામાં આવ્યા છે. તો 5815 ચોરસ મીટર જમીન પરના દબાણો દૂર કરવામાં આવ્યા. સરકારી જમીનને ખુલ્લી કરવામાં આવી છે. કચ્છની અંદર મોટા પાયે દબાણો હટાવવાની કામગીરી ચાલી રહી છે. દાદાનું બુલડોઝર ચાલી રહ્યું છે કચ્છની અંદર. ત્યારે નખત્રાણામાં પણ સરકારી જમીનો ઉપરથી દબાણો દૂર કરવામાં આવ્યા છે. પોલીસના બંદોબસ્ત સાથે આ રીતે દબાણ હટાવવાની કામગીરી કચ્છના નખત્રાણાની અંદર પણ કરવામાં આવી. અહીં 5815 ચોરસ મીટર જમીન પરના દબાણોને દૂર કરવામાં આવ્યા છે. સરકારી જમીનને ખુલ્લી કરવામાં આવી છે. તો મોટા પાયે કચ્છની અંદર જે ગેરકાયદેસર દબાણો થયા છે તેની ઉપર ચાલી રહ્યું છે દાદાનું આ બુલડોઝર. સૌરાષ્ટ્ર અને કચ્છમાં મોટા પાયે સરકારી જમીન પર થયેલા દબાણોને દૂર કરવાની કાર્યવાહી ચાલી રહી છે. ત્યારે કચ્છના નખત્રાણાની અંદર પણ આ પ્રકારની કાર્યવાહી જોઈ શકાય છે. કઈ રીતે અહીં ગેરકાયદેસર દબાણોને દૂર કરવામાં આવી રહ્યા છે. દાદાનું બુલડોઝર ચાલી રહ્યું છે. કચ્છના નખત્રાણાની અંદર સરકારી જમીન પર થયેલા દબાણોને દૂર કરવામાં આવી રહ્યા છે. આ પહેલા સૌરાષ્ટ્રની અંદર પણ મોટા પાયે દ્વારકા, જામનગર આ તમામ જગ્યાએથી સરકારી જમીન પર થયેલા દબાણોને દૂર કરવામાં આવ્યા છે.